હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વણેલા ગાંઠિયાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા વણેલા ગાંઠિયા લીધેલા છે, 2 નંગ ટમેટાં, કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું, રાઈ અને હિંગ, આદુ અને લસણની પેસ્ટ, વઘાર માટે મોટા 3 ચમચા તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ, જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. ત્યારબાદ હળદર એડ કરશું. આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરશું. મીઠું આપણે લાસ્ટમાં એડ કરશું, કારણ કે ગાંઠિયામાં પણ મીઠું રહેલું હોય છે. જ્યારે પાણી એડ કરશું ત્યારે આપણે મીઠું એડ કરશું. થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. તો આપણે મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તેમાં પાણી એડ કરશું. તો હજી આપણે થોડુંક પાણી એડ કરશું. ટોટલ 1 ગ્લાસ મેં પાણી એડ કરેલું છે. તો પાણીને આપણે ઉકળવા દેશું. ત્યારબાદ આપણે થોડુંક મીઠું એડ કરશું.
તો આપણે પાણીને ઉકળવા દઈશું, ત્યારબાદ ગાંઠિયા એડ કરીશું. ગાંઠિયા નાખી ત્યારબાદ આપણે ઉકળવા દઈશું તો ગાંઠિયાનો એકદમ ભૂકો થઈ જશે. અને આ ગાંઠિયા આપણે થોડાક કઠણ લેવાના છે, એકદમ સોફ્ટ આવે છે એ નથી લેવાના ગાંઠિયા આપણે. તો આપણે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો આપણે પાણી ઉકળી ગયું છે, તેમાં ગાંઠિયા એડ કરી દઈશું. ગેસને આપણે બંધ કરી દીધો છે. તો આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ આમાં રહેવા દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા વણેલા ગાંઠિયાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.